તારીખ 2/10/2025 અને ગુરુવારે નિરોણા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે કાર્યક્રમ થયો. આ ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે કાનજીભાઈ પરબતભાઈ બતા તેમજ મુખ્ય વક્તા તરીકે શ્રી ધનજીભાઈ ગોવિંદભાઈ ગોરસિયા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં નિરોણા ગામના મુખ્ય માર્ગ પર સંઘના પૂર્ણ ગણવેશમાં ઘોષ બેન્ડ સાથે પથ સંચલન રૂટ માર્ચ નીકળ્યો અને ત્યારબાદ મેદાન પરના કાર્યક્રમમાં શસ્ત્ર પૂજન અને વક્તા શ્રી ધનજીભાઈ ગોરસિયાનું બૌદ્ધિક થયું. વિશ્વનું સૌથી મોટું સ્વયંસેવી સંગઠન એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. તેની સ્થાપના 1925માં વિજયાદશમી દિવસે થઈ. આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થયા છે, જેથી સંઘ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે. કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી ધનજીભાઈએ તેમના ઉદ્બોધનમાં હિન્દુ ધર્મમાં વિજયાદશમી ઉત્સવના મહત્વ વિશે વાત કરીને જણાવ્યું, એક રાષ્ટ્ર ઉત્થાનના માટે ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારજીએ દ્રઢ સંકલ્પ કર્યો. દેશની ત્યાંની પરિસ્થિતિ તથા દેશના હિન્દુ સમાજની સ્થિતિનો વર્ષો સુધી ઊંડાણપૂર્વક અભ્યાસ કરી હિન્દુ સમાજને સંગઠિત કરી ભારત માતાને વૈભવના શિખર પર બિરાજિત કરવા તથા ભારતને પુનઃ વિશ્વગુરુ બનાવવાના લક્ષ્ય સાથે સંઘની સ્થાપના કરી. ડોક્ટર સાહેબના સખત પરિશ્રમ અને પ્રયાસોના કારણે 1940 સુધી સંઘ ભારતના દરેક પ્રાંત સુધી પહોંચી ગયો અને ત્યારબાદ પૂજ્ય સરસંઘ સંચાલક ગુરુજીના સમયમાં સંઘનો વ્યાપ્ત વધી દેશના દરેક જિલ્લા સુધી પહોંચ્યો. અલગ અલગ સમયે સંઘના સ્વયંસેવકો દ્વારા જ ઘણા બધા ક્ષેત્રમાં રાષ્ટ્રહિત સર્વોપરીના વિચાર સાથે વિવિધ ક્ષેત્રનું કામ શરૂ થયું. જેમ કે વિદ્યાર્થી ક્ષેત્રમાં અખિલ ભારતીય વિદ્યાર્થી, મજદૂર ક્ષેત્રમાં ભારતીય મજદૂર સંઘ, ખેડૂતો માટે ભારતીય કિસાન સંઘ, ધાર્મિક ક્ષેત્રે વિશ્વ હિન્દુ પરિષદ વગેરે સંઘ. સંઘની સ્થાપનાથી શરૂઆત કરી વર્તમાન સમય સુધી 100 વર્ષના સંઘ દ્વારા રાષ્ટ્ર માટે થયેલ વિવિધ કાર્યોની પણ માહિતી તેમણે આપી. આવનાર સમયમાં રાષ્ટ્રની ઉન્નતિ માટે સંપૂર્ણ સમાજ, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, સ્વદેશી તથા નાગરિક કર્તવ્ય એવા પાંચ પરિવર્તનના વિષયમાં વિચાર કરી કાર્ય કરવાની અપેક્ષા પણ તેમણે વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં સહભાગી થવા સમગ્ર તાલુકામાંથી અગ્રણીઓ તેમજ સમાજના દરેક વર્ગના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.